છ મહિનાની યાત્રા ડ્રેનેજનું ખોદકામ અને બંધ રોડ ફતેહગંજ મેઇન રોડે વડોદરાના સૌથી વ્યસ્ત માર્ગો પૈકી એક છે આ રોડ પર અનેકો દુકાનો ઓફિસો શૈક્ષણિક સંસ્થાઓ અને રહેણાંક વિસ્તારો આવેલા છે છેલ્લા છ મહિનાથી ડ્રેનેજ લાઇન નાખવાના બહાને આ રોડ સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો હતો આ સમયગાળા દરમિયાન સ્થાનિક વેપારીઓ વાહન ચાલકો અને રાહદારીઓએ પારાવાર મુશ્કેલીઓ બેઠી હતી સાથે જ ધંધા રોજગારનો મોટો ફટકો પડ્યો હતો અને વૈકલ્પિક માર્ગો પર ટ્રાફિકનું ભારણ અસહ્ય બન્યું હતું નાગરિકોએ ધીરજ રાખી હતી કે આ કામગીરી પૂર્ણ થયા બાદ તેમને એક સારો અને સુવિધાજનક રોડ મળશે ખુલ્લો મુકાયો રોડ પણ પરિસ્થિતિ જૈસે થે લાંબા ઇંતજાર બાદ જ્યારે રોડને વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાયો ત્યારે નાગરિકોની આશા પર પાણી ફરી વળ્યું ડ્રેનેજ લાઇન નાખવા માટે ખોદવામાં આવેલા ખાડાઓને યોગ્ય રીતે પૂરવાને બદલે માત્ર ઉપર જેલું પેચવર્ક કરીને રોડ ખુલ્લો મૂકી દેવાયો છે પરિણામે આખા રોડ ઉપર નાના મોટા ખાડાઓ બડખાબડ સપાટી અને ધૂળનું સામ્રાજ્ય જોવા મળે છે પેચવર્કની ભૂલ અને જોખમી સવારી આ રીતે કરવામાં આવેલું પેચવર્ક અત્યંત હલકી ગુણવત્તાનું હોવાનું સ્પષ્ટપણે જણાઈ આવે છે થોડા જ સમયમાં પેચવર્ક ઉકળી જશે તેવી ભીતિ સેવાઈ રહી છે ધોળીની આ બિસ્માર હાલત વાહન ચાલકો માટે અત્યંત જોખમી બની ગઈ છે દ્વિચક્રી વાહન ચાલકો માટે તો ખાડાઓ ખાડાઓ અકસ્માતને મંત્રણ આપી રહ્યા છે રાત્રિના સમયે અથવા વરસાદ દરમિયાન ખાડાઓ નરી આંખે જોવા મુશ્કેલ બને છે જેના કારણે અકસ્માતનો ભય વધી જાય છે ફતેગંજ મેઇન રોડની આ દયનીય હાલત જોઈને સામાજિક કાર્યકર રોનક પરિકૃે ચમન દ્વારા વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર તેમજ તંત્રને આડે હાથ લીધા છે સાથે જ જો આખો રોડ નહીં બનાવે તો આંદોલનની પણ ચીમકી રોનકે ઉપાડી હતી દમણભાઈ ખાસ કરીને આ ફતેહગઢ રોડ છે હજારોની સંખ્યામાં વાહનો આવી અવર જવર થાય છે પરંતુ ડ્રેનેજ ની કામ લાઈન લઈને છ મહિના રોડ બંધ રાખવામાં આવેલો હવે થીંગણા મારીને રોડ ચાલુ કર્યો છે રોડ બનાવવો જોઈએ કે આ થીંગણા કામ ચલાવવું જોઈએ આ ફતેહગઢ નો રોડ છે જ્યાં એરપોર્ટ રેલવે સ્ટેશન બસ સ્ટેશન એમએસ યુનિવર્સિટી તમામ હોટેલો એટલો ધમધમતો રોડ છે અહીંયાથી લગભગ નહીં નહીં તો પચાસ થી પંચોતેર હજાર વાહનની અવરજવર છે છેલ્લા છ મહિનાથી અહીંયા ગટરની લાઈન ચાલુ હતી ગટરની લાઈન પૂરી થતા ત્રણ મહિના પહેલાથી અમે રજૂઆત કરેલી કે ભાઈ અહિયાં રોડ બનાવી અને વ્યવસ્થિત કાર્પેટિંગ કરો તેમ છતાં આ કામ ના કર્યું અને અમને એવું જણાવવામાં આવ્યું હતું કે ભાઈ આ રોડ વરસાદ વરસાદ પછી કરીશું પણ પરંતુ નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા તો ક્યાં રોડ થઈ ગયો પણ અહીંયા રોડ કર્યો નહીં અને તમે જુઓ છો કે સદંતર અહિયાં ખાડામાં રોડો છે એટલા બધા ખાડા છે આ રોડ ઉપર કે લોકોની કમર તૂટી જાય ત્યાં સુધીની પરિસ્થિતિ ઉભી થાય છે તો મારી આપના માધ્યમથી અપીલ છે કમિશનર સાહેબ ને અપીલ છે કે તમે અહીંયા રોડ જે છે પેચવર્ક ના કરો અહીંયા કાર્પેટિંગ કરવાની જરૂર છે અને જો તમે કાર્પેટિંગ નહીં કરો તો અહીંયા ભુવાઓ અસંખ્ય ભુવાઓ પડશે અને એનાથી પ્રજાને ખૂબ જ નુકસાન થાય અમે છે રોડ બેસી પણ જશે ભુવા પણ પડશે એ માટે શું કેવું રોડ બેસી જવાનો છે કારણ કે ચિંગડા મારીને ગયા છે તમે જોઈ શકો છો કે વડોદરા શહેર હવે ભુવાનગરી થઈ ગઈ છે અને અમારી આ ફતેગઢ નગરી બી હવે ભુવા નગરી ના થાય એના માટે અમે કમિશનરને અપીલ કરીએ છીએ અને વોર્ડ નંબર ચાર ત્રણ માં કોર્પોરેટર હોવા છતાં પણ અહીંયા કોઈ ધ્યાન આપતું નથી ફતેહગંજને તો જાણે અછૂત ગણ્યું છે કોઈ કોર્પોરેટર ધ્યાન આપતું નથી ચારે ચાર કોર્પોરેટર હોવા છતાં એક કોર્પોરેટર અહીંયા જોવાની થતી લેતો નથી એટલે અમે ના છૂટ કે પ્રજાએ આજે આંદોલન કરવું પડશે અને આજે અમને કાલે જો રોડની કામગીરી નહીં થાય વ્યવસ્થિત રીતે તો અમે કમિશનરના આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે Subscribe now and press the bell icon. Never miss an update.